Ahmedabad જિલ્લાના સાણંદ વિધાનસભા ક્ષેત્રે વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે રૂપિયા ઇઠ્યોતેર પોઈન્ટ પંદર કરોડના વિવિધ વિકાસ કાર્યોનું એ લોકાર્પણ અને એ ખાતમુહૂર્ત કર્યું. આ ભવ્ય કાર્યક્રમ સાણંદના શહેરા વિસ્તારમાં આવેલા ઓડિટોરિયમ હોલમાં યોજાયો હતો. આ યોજનાઓમાં માર્ગ અને મકાન, પંચાયત, શિક્ષણ અને આઈસીડીએસ વિભાગના અનેક મહત્વપૂર્ણ કાર્યોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષ દાવડા, ધારાસભ્ય કનુ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ કંચનબા વાઘેલા, જિલ્લા કલેક્ટર, વિકાસ અધિકારી, પોલીસ વડા, નગરપાલિકા અને તાલુકા પંચાયતના પ્રમુખો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાણંદ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકરોની પણ હાજરી રહી. આ કાર્યક્રમ સાણંદના સર્વાંગી વિકાસ માટે એક મજબૂત પગલું સાબિત થશે.